વાલા સિંહ અને સિંહણો, Kunu City Lifeમાંથી કૃણાલ મહેતા તમારું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. તો કાલનો વિડીયો આપણે જે જોયો કે કેવી રીતના દોરો પવાય છે, તો આજના વિડીયોમાં આપણે સદર બજારમાં પાછા આવી ગયા છે ઉપરા ઉપર તમારા એટલા બધા રિસ્પોન્સને એના કારણે. તો આજે આપણે આવી ગયા છે, કેવું નામ છે આપણે store?
Bholenath Keri centre, Bholenath season store.
Bholenath season સ્ટોરમાં આવી ગયા છીએ કે જેમાં આપણે અલગ અલગ સુરતી માંજા, બરેલી માંજા ને અલગ અલગ પતંગો ને બધું જોશું. તો શું છે ભાઈ તમારું નામ?
મારું નામ મહેન્દ્રભાઈ છે, મહેન્દ્રભાઈ રેલવાણી.
મહેન્દ્રભાઈ છે કે જે આપને અલગ અલગ દોરા દેખાડશે, અલગ અલગ સુરતી, પહેલાં તો આપણે જેટલા સુરતી ટાઈપના આપણે છે એ બધા દેખાડશે.
પેલા શિવમ.
હા, તો આપણે શિવમમાં કે ત્રણ ક્વોલિટી છે ને આપણે, કઈ કઈ ક્વોલિટી?
હા, એક શિવમ સાદો છે, બરોબર.
હા
શિવમ ગોલ્ડ છે,
હા, અને
શિવમ સાદો છે અને શિવમ ગોલ્ડ છે ને sky fighter Shivam
Sky fighter Shivam, black and white Shivam.
બરાબર, Black એન્ડ
અને બ્લેક એન્ડ વ્હાઈટ શિવમ છે. આ ચાર જાતના શિવમ છે.
ચાર જાતની આપણી પાસે ક્વોલિટી છે કે જેમાં આપણી પાસે સાદો શિવમ છે, પછી શિવમ gold છે, સ્કાય ફાઇટર અને બ્લેક એન્ડ વ્હાઇટ છે.
Shivam gold, black and white.
તો આપણે પહેલાં સાદાથી ચાલુ કરી, તો સાદાના કે કેવી રીતના આપણે છે? નવ તાર.
હા, 9 તાર 2500 વાલ શિવમ, એ બેયમાં હાલે, ખેંચમાં હાલે ને ઢીલમાં હાલે.
હા હા, બરાબર. એટલે આપણે છેલ્લા હજારથી આવે કે 2500થી ચાલુ છે?
ના, 1000થી આવે, 1000થી 1000 આ વર્ષે
હા, તો 1000 એમને આમ સ્કાય ફાઇટર છેલ્લે રાખશું આપણે. આમાં 2500થી ચાલુ છે.
આમાં 2500થી જ આવે, 1000થી આવે, પણ આપણા પાસે 1000નું ખાલી થઈ ગયું.
હા, સાદું. હા
2500 વાલ છે, બરાબર.
હા,
અને 9 તાર બેયમાં હાલે, ઢીલ ને ખેંચમાં બેયમાં હાલે, બરાબર.
નવ તાર ખેતમાં બેમાં.
એક આ છે 2500 વાલ, એનો ભાવ છે તમારો ઓમ મોંઘો છે પણ 650 રૂપિયા.
આના શું ભાવ છે આપણે? હા, 650. કેટલા? 2500 વાળા 650 રૂપિયા.
2500 વાલના 650 રૂપિયા, 650.
પછી 5000 વાળામાં જોતો હોય તો
એમાં ને એમાં 5000 વાળા આવે, એનો 5000 વાળનો ભાવ 1100 રૂપિયા છે.
એમાં 5000, આનો 5
5000 વાર નવ તાર, 5000 વારના 1100 રૂપિયા છે.
1100.
શિવમમાં 5000 વાર છે.
પછી આ સ્કાય ફાઈટર આ નવું નીકળ્યું છે.
સ્કાય ફાઇટર છે આપણો નવું. ઓલી વખતે સ્કાય ફાઇટર નામ તો હતું પણ ડબલ.
હતું, હા હતું.
સ્કાય ફાઈટર નામ હતું, પણ શિવમ જોડે મેચ નહોતું, શિવમથી અલગ હતું. આ વખતે શિવમ જોડે મર્ચ થઈ ગયું છે.
હા હા, બરોબર. તો આ સ્કાય ફાઇટરમાં આપણે 9 તારમાં
હા, 9 તાર 1000 વાળ 400 રૂપિયા.
9 તાર 1000 વાર 400 રૂપિયા.
1000 વાળ
એમાં ને આમાં કેટલા વધારે જોતો હોય તો
એમાં 2000 વાળા,
2000 વાળા આવે, એનો ભાવ 650 રૂપિયા.
2000 વાર છે શિવમ સ્કાય ફાઇટરમાં. કેટલા છે આના?
650 રૂપિયા.
650 રૂપિયા. 5000 વાળામાં નથી આવતો ને કે આવે છે?
એમાં 5000
એમાં 5000 વાળો નથી આવતો.
આવતો.
પછી શિવમ બ્લેક
હા, પછી છે શિવમ બ્લેક કે જેમાં 9 તાર 2500, 1000 વાર છે, 2500 વારના.
ના 2500 વાળા આવે, બરાબર.
હા,
એનો ભાવ છે 750 રૂપિયા.
750, ખાલી 700 રૂપિયા.
700 રૂપિયા.
આમાં 5000 વારમાં છે આપણી પાસે?
ના, 5000 વાળા નથી.
5000 વારમાં નથી, બરાબર. બ્લેકમાં. પછી આપણી પાસે છે આ વખતે શિવમનું નવું આવ્યું છે ને, નવું ગોલ્ડ, અને
હા, શિવમ નવું ગોલ્ડ એ 4000 વાળા આવે.
5000
4000 વાર આવે, 9 તાર દોરો છે. આના શું ભાવ છે?
9 તાર દોર, આનો ભાવ છે 1200 રૂપિયા.
1200 રૂપિયા છે. આપણે 5000 નહીં આવતો ને તો આ 4000,
ના, એમાં 5000 નથી આવતો, એમાં 4000 જ આવે છે.
આમાં 2500 વારમાં છે આપણી પાસે.
ના, 2500 નથી આવતો.
ખાલી 4000 વારમાં 9 તાર ને આના શું ભાવ કીધા તમે?
1200 રૂપિયા.
1200 રૂપિયા છે. હવે બીજા હવે પૂરા થઈ ગયા ને શિવમના જેટલા હતા, હા, એ આપણી પાસે હાજર થઈ ગઈ છે.
શિવમના જેટલી બ્રાન્ડ હતી એટલી પૂરી થઈ ગઈ. આ વખતે આ લોકોએ નવી બ્રાન્ડ ચાલુ કરી, ત્રણ નવી ક્વોલિટી કરી.
ત્રણ
એક Shivam, Shivam gold, Shivam fighter ને black and white.
Shivam gold, Shivam black and વ્હાઇટમાં, બરોબર છે. હવે આપણી પાસે આ કયો છે નવો?
આ શોલ્ડર
શોલ્ડર. હા, 1000 વારમાં શોલ્ડર.
1000 વાલમાં શોલ્ડર,
આમ દેખાડજો ને ઉપરથી ખાલી. આ વખતે નવો જોયો છે. શોલ્ડર છે આપણી પાસે. આના કેટલા વાર છે આપણે?
એ 1000 વાલ છે.
1000 વાર છે. કેટલા તાર છે?
હા, 9 તાર, એનો 350 રૂપિયા.
9 તાર. શું ભાવ છે આના? 350. આમાં વધારે છે?
ના, એમાં વધારે.
1000 વારમાં જ છે, બરોબર. પછી આમાં છે આરડી.
આરડી
આરડી કઈ છે? પ્લેટિનિયમ કે સાદું છે?
ના, એ સાદું છે.
આ પ્લેટિનિયમ નથી, આ સાદું છે
આ પ્લેટિન
હા હા,
આરડી. આમાં 1000 વાર ને 2000 વાર બે આવે છે. 1000 વારના 400 રૂપિયા છે, 2000 વારના 650 રૂપિયા ભાવ છે.
1000 9 તાર દિવસે ને.
9
9 તાર
આમ જો દોરો બહારથી જોરદાર છે અને ઓરિજિનલ સીલ પેક દોરો છે. તો શું ભાવ છે આના? પાછા કહી દો.
એ 650 રૂપિયા.
અને કેટલા વાર છે આ?
2000 વાર.
2000 વારના 650 અને બીજોમાં
બીજો 1000 વાળા આવે,
1000 વાર
1000 વાર છે, એના 400 રૂપિયા છે, બરોબર.
એના 400 રૂપિયા. પછી ના, આ યોધા આવે,
5000 વાર છે એમાં. યોદ્ધા, યોદ્ધાનું કેટલા હજાર વાર છે આ દોરો?
એ 2500 વાર,
2500 વાર દોરો છે. 2500 વાર છે દોરો અને 9 તાર દોરો છે. આના શું ભાવ છે?
એના 650.
650 રૂપિયા. આ બધા જેટલા આજનો વિડીયોમાં ને આપણે મોટા ભાગના સુરતી દોરા કવર કરશું કે જે અલગ અલગમાં આપણે જે આટલા ઓલરેડી કવર કરી લીધા. યોદ્ધાના 2500 વાર 9 તાર, આના શું ભાવ કીધા?
650. આજનો દિવસ, એક બે દીમાં ભાવ વધવાની શક્યતા ખરી, કારણ કે માલ ઓછો છે, એના લીધે માંગ બહુ નીકળશે એટલે ભાવ વધશે.
આ શક્ય ભાવ વધશે.
હા, એક બે દીમાં કદાચ 700 750 રૂપિયા થઈ જાય, એમાં નવાઈ નહીં. એટલે બને તો ત્યાં સુધી વહેલું આવીને ખરીદી.
ઓ વહેલું તે પહેલાનું ધોરણ.
હા,
આમાં કેટલા? 2500. આમાં વધારે છે દોરો?
2500 ના, એમાં નથી.
તો પછી બીજો.
પછી આરડી,
હા, આરડી પ્લેટિનિયમ લાગે છે, પ્લેટિનિયમ છે.
હા, પ્લેટિનિયમ.
શું ભાવ છે આનો?
આ 9 તાર 2500.
9 તાર કેટલા? 2500 વાર. ગુલાબી કલર છે.
9 તાર
9 તાર અને કલર જો આ વખતે અલગ છે, જોયું?
2500.
એ પ્લેટિનિયમમાં આવી રીતના આવે છે.
કલર આ ઓલું છે, પ્લેટિનિયમમાં આવી રીતના જ આવે છે.
હા હા,
આ એ ઓલું
આ પ્રીમિયમ
ડાર્ક કલર,
ગુલાબ,
દોરો આવે,
પ્રીમિયમ દોરો. 9 તાર 2500 વાર. શું ભાવ છે આનો?
એ 700 રૂપિયા.
700 રૂપિયા છે. અને આમાં વધારે ઓછો છે તમારી પાસે કાંઈ?
એમાં 5000 વાળા આવે છે.
આરડી પ્લેટિનિયમમાં 5000 વાર છે દોરો. જો છે ને. કેટલા તાર છે?
9 તાર આવે
9 તાર ને 5000 વાર. શું ભાવ છે આના?
5000, એના 1200 રૂપિયા.
આના 1200 રૂપિયા છે, બરાબર. હવે બીજા કોઈ છે તમારી પાસે વૈધા વૈધા ઘેટા?
શિવમ
બી આ બ્લેક એન્ડ વ્હાઈટ માં 5000માં છે, 5000 વાર છે.
બ્લેક એન્ડ વ્હાઈટ 5000,
અને શું ભાવ છે?
એના 1200 રૂપિયા.
આના 1200 રૂપિયા છે. હવે સુરતી દોરા પૂરા ને તો હવે.
અત્યારે સુરતી દોરા પૂરા.
અને હવે આપણે બરેલીમાં દેખાડશે ભાઈ
બરેલીમાં ઊંચામાં ઊંચી બ્રાન્ડ આવે છે ગ્લાઇન્ડરની, બરોબર?
ગ્લાઇન્ડર
ઊંચામાં ઊંચી બ્રાન્ડ અને ઓરિજિનલ વસ્તુ, ઓરિજિનલ વસ્તુ ગ્લાઇન્ડર.
ઓરિજિનલ વસ્તુ. હા,
અત્યારે હાલમાં 650 રૂપિયા ભાવ છે.
ભાવ વધી ગયા ને?
ભાવ વધી ગયા છે. 2-3 દીમાં એનો ભાવ કદાચ 750 રૂપિયા થઈ શકે, કારણ કે માલની શોર્ટેજ છે.
કેટલા હજાર વાર છે?
2000 વાર માલ અત્યારે 650 રૂપિયા.
2000 વારના કેટલા અત્યારે છે? અત્યારે માર્કેટ 650 રૂપિયા. હા, અને વધી શકે.
હા, વધી શકે છે, બરાબર.
5000માં છે તમારી પાસે?
ના, 5000માં નથી. આ
હવે
5000 માં પૂરો દોરો આવતો જ નથી, એનો ઓરિજિનલ દોરો 2000 વાર જ આવે છે, એમાં દોરો પૂરો આવે છે. 5000 વાર હાથેથી બનાવીને એ લોકો લેબલિંગ કરે છે.
બરોબર. હવે આપણે દોરાનું સેક્શન તો પૂરું થઈ ગયું ને. હવે બીજું આ પતંગો છે તમારી પાસે, શું ભાવ છે આના?
પતંગ આવે,
50નો બંધો.
50નો પંજો છે પ્લાસ્ટિકનો. જો આ 50નો પંજો છે, બધે 50ના પંજા લાગે છે. પછી કાગળમાં જોઈએ તો કાગળના શું ભાવ છે?
ચાપટ પતંગ આવે, આ 80 રૂપિયાનો પંજો આવે.
હા, 80 રૂપિયાનો પંજો આવે છે.
હા, આ આવે.
પછી બીજી આપણી પાસે, હા, આ નાની સાઈઝમાં છે.
આ ખંભાતની પતંગ આવે, ડબલ રીલ પતંગ આવે, આમાં બધી અલગ અલગ વેરાયટી આવે.
હા,
આ 40 રૂપિયાનો પંજો આવે.
40 રૂપિયાનો પંજો. પછી આપણી પાસે બીજો પ્લાસ્ટિકમાં આવે, આના
બીજી પ્લાસ્ટિકમાં આવે, એ આવે 40 રૂપિયાનો પંજો.
40 રૂપિયાનો પંજો. પછી આપણે વ્હાઈટમાં છે પતંગ.
વ્હાઈટ પ્રિન્ટ આવે, એનો ભાવ 40 રૂપિયાનો પંજો.
હા હા,
બધી અલગ અલગ પ્રિન્ટેડ આવે, એ બધી અવેલેબલ છે.
40 રૂપિયા. આપણી પાસે આ બી અવેલેબલ છે ને મોટી પતંગ?
મોટી આવે,
હા, આવી રહી જો આ સ્ટાઇલિશ વાળી પતંગ. આના શું ભાવ છે?
એના 200 રૂપિયાનો પંજો આવે.
હા, 200 રૂપિયા.
એમાં પાંચે પાંચ અલગ કલર આવે.
હા, પાંચે પાંચ અલગ કલર આવે.
હા,
બીજો આપણી પાસે બસ આ બધી.
પછી મોટી પતંગ આવે,
હા, કેટલી સાઈઝ છે અંદાજે આપણે?
આ 34.5ની સાઈઝ આવે.
34.5ની છે. શું ભાવ છે?
હા, આનો 100 રૂપિયા ભાવ છે. ખંભાતની પતંગ આવે.
ખંભાતની પતંગ છે, એમાં અલગ અલગ પર વેરાયટી મળી રહી.
હા, એમાં અલગ અલગ.
આ કેટલાનો?
આ ઝાલર વાળી આવે,
હા, ઝાલરવાળી પતંગ છે. શું ભાવ છે એનો? પાંચ પતંગના 100 રૂપિયા ભાવ છે, બરાબર.
100 રૂપિયા.
પાંચ પતંગ છે. તો આ ભાઈ, તમારું નામ શું છે ભાઈ?
દીપકભાઈ.
દીપકભાઈ ને મહેન્દ્રભાઈ આપણે દખેડા અલગ અલગ. તો thank you, thank you so much. અને તમારું એડ્રેસ જો કહી દેજો.
Address Sadar Bazar main road, main road, Bholenath season store.
હા, Sadar Bazar main road, Bholenath season store. અને આ ઉપરાંત આપણે બીજું કંઈક ફટાકડા ને એવું બધું કંઈ રાખો છો?
હા, ફટાકડાનું પણ કરીએ છીએ ને કેરીની સિઝન પણ, કેરીની સિઝનમાં.
કેરીની સિઝનમાં કેરીનું બી કરીએ, બરાબર. તો તમારે જો લેવો હોય, તમારો નંબર કંઈક હોય તો આપી દેજો.
હા હા, 9824855638.
નહીં, બરાબર. તો તમારે હજી જો ભાઈએ કીધું કે દોરાના ભાવ વધવાના છે, તો વહેલાની પહેલાંના ધોરણે લઈ લેજો, બરાબર. તો આવા વિડીયો જોતા હોય તો આજનો લાઇકનો ટાર્ગેટ છે આપણે 60નો દરરોજ. અને અમુક હજી સબસ્ક્રાઈબ નથી કરતા અને વિડીયો બહુ આપણે 1000 ઉપર વ્યૂ જાય છે, તો ખાલી એક પ્લીઝ સબસ્ક્રાઈબ કરતા રહ્યો અને હારે હારે લાઇક કરતા રહ્યો અને કોમેન્ટ કરતા રહ્યો કેવા કેવા દોરા જોઈએ છે, બરાબર. અને આવા ના વિડીયો જોવા હોય તો લાઇક કરતા રહ્યો, શેર કરતા રહ્યો અને સબસ્ક્રાઈબ કરતા રહ્યો. જય હિન્દ, વંદે માતરમ, ગરવી ગુજરાત. Thank you so much.